આજનો જે વિષયનો જે હું પહેલો વચન, જે આધારભૂત વચન વાંચીશ, એનામાંથી તમે જ્યારે આ અને હું જ્યારે પહેલાં વાંચીશું ત્યારે વધારે કાંઈ જ ખબર નહીં પડશે. પણ જ્યારે આપણે આ સંદેશને ગૂઢ અંદર જતા જઈશું, અંદર વધારે વધારે એને સમજતા જઈશું, ત્યારે આપણને એ સંદેશ મારા અને તમારા માટે તથા તમામ માનવ જાતિ માટે લાગુ પડતો જણાશે. તો ઉત્પત્તિ તેના બીજા અધ્યાયના 9મા વચનને આજના આધારભૂત વચન, આધાર વચન સમજીને આજના સંદેશને આપણે બહુ ગહેરાઈથી શીખવા અને સમજવાનો પ્રયાસ કરીશું. ક્યારેય તમે ને મેં વિચાર્યું નથી, અને હું વચન પહેલાં વાંચું છું, પછી આપણે એના પર વિચાર અને મંથન કરીએ. લખ્યું છે વચનમાં, અને યહોવા દેવે ભૂમિમાંથી સર્વ પ્રકારના વૃક્ષ જેના ફળ જોવામાં સુંદર તથા ખાવામાં સારા છે તેઓને ને વળી વાડીની વચમાં જીવનનું વૃક્ષ તથા ભલું ભૂંડું જાણવાનું વૃક્ષ પણ ઉગાવ્યા. તાળી પાડી આજના વચનોને માટે. જ્યારે આપણે આ વચન વાંચીએ છીએ ત્યારે આપણે જીવનના વૃક્ષ પર વધારે ધ્યાન આપીએ છીએ. સાચી વાત છે, સારી વાત છે અને બિલકુલ સહી બાબત છે. પણ આપણે એ સિવાયના બીજા બે પ્રકારના વૃક્ષો પર ધ્યાન નથી આપતા. જેમ કે અહીંયા ત્રણ પ્રકારના વૃક્ષોનું વર્ણન છે. પહેલું છે સર્વ પ્રકારના વૃક્ષો જે જોવામાં પણ સુંદર છે અને એમના ફળ જે છે એ ખાવામાં પણ સુંદર છે. એટલે કે બધા જ પ્રકારના ઝાડોની વાત લખી છે કે જે આ ધરતી પર ઉપલબ્ધ છે. અમુક ઝાડ કોઈક દેશ અને કોઈ વાતાવરણમાં અનુકૂળ નથી હોતા, એટલે નથી લાગતું, પરંતુ એ અમુક ઝાડ અમુક દેશમાં અમુક વિસ્તારમાં જોવા મળે છે. પરંતુ જગતભરની વાત કરીએ તો જગતભરની અંદર વિભિન્ન પ્રકારના વૃક્ષો આપણે જોઈએ છે અને એના માટે એક સાયન્સ પણ કામ કરે છે, એને વનસ્પતિ શાસ્ત્ર કહેવાય છે, બોટનિક સાયન્સ કહેવાય છે. એ બહુ જ મનન અને બહુ જ સ્ટડી પણ કરે છે. અને આપણે પણ સાધારણ રીતે ઘણા બધા વૃક્ષોનો પરિચય રાખીએ છીએ. જેમ કે આપણા ભારતમાં ખાસ કરીને આપણે આંબાના વૃક્ષનું આપણે મહત્ત્વ રાખીએ છીએ, બરાબર છે. પછી આપણે જમરૂખને પણ બહુ સારી પેટે જાણીએ છીએ. સફરજન કદાચ આપણા વિસ્તારમાં નથી, પણ એને પણ આપણે સમજીએ છીએ. બોરડીને પણ બહુ આપણે સારી રીતે સમજીએ છીએ. ખાટી આંબલી, મીઠી આંબલી વગેરે પ્રકારના વૃક્ષો વિશે આપણે બહુ સારી પેટે જાણીએ છીએ. આપણા ઘરની આસપાસ, આપણા ખેતરોમાં, આપણી આસપાસની દુનિયામાં વિભિન્ન પ્રકારના ફળાઉ ઝાડ, ફ્રૂટ જે આપે છે એવા ઝાડ અને જે ફૂલ આપે છે અને જે બહુ જ વિશાળ હોય છે એવા બધા જ પ્રકારના ઝાડોથી આપણે બહુ જ પરિચિત છે. અને આ દુનિયામાં આપણે રહીએ છીએ તો જે દુનિયાના જે ઝાડો છે એના વિશે આપણે બહુ જ સારી પેટે જાણીએ છીએ.
અને એ ઝાડ, એનું લાકડું, એના ફળો, એના ફૂલ અને એના મૂળ, એની છાલ, તમામનો આપણે વિભિન્ન પ્રકારે ઉપયોગ કરીએ છીએ. ફળ ફૂલનો પણ ઉપયોગ કરીએ છીએ, અમુક મસાલાઓની અંદર એ છાલનો પણ ઉપયોગ કરીએ છીએ, અમુક મૂળનો પણ ઉપયોગ થાય છે, અમુક એના અલગ અલગ રીતે એના ઉપયોગ આપણે કરીએ છીએ. એક વૃક્ષ પરથી આપણે આપણા જીવન વિશે શું કલ્પના કરી શકીએ? એક વૃક્ષ વિશે સમજવામાં આપણા જીવનને કેવી રીતે સમજીએ એનું ગહન અધ્યયન આપણે આજના સંદેશમાં કરવા માંગીએ છીએ. અને એટલા માટે સૌથી પહેલાં આપણે આ અધ્યયનને સમજવા માટે 9મા વચનને ફરીથી વાંચી લખ્યું છે, અને પરમેશ્વરે ભૂમિમાંથી સર્વ પ્રકારના વૃક્ષ જેના ફળ જોવામાં સુંદર તથા ખાવામાં સારા છે તેઓને ઉગાવ્યા. બહુ જ સમજવા જેવી વાત છે કે ઈશ્વર પિતાએ તમામ ધરતીની ઉપર વિભિન્ન પ્રકારના ફળ, ફૂલ અને એ સારા દેખાતા અને સારા ઉપયોગી એવા વૃક્ષો ઉગાવ્યા. તાળી પાડી આપણે પરમેશ્વરના આભાર માનીએ. તો પહેલાં આ ઝાડ વિશે, સામાન્ય જનરલ ઝાડો વિશે, વૃક્ષો વિશે, વનરાજી વિશે આપણે બહુ સાધારણ રીતે સમજીએ છીએ. બીજું લખ્યું છે એદનવાડીની અંદર શું છે તે જોઈએ. અને લખ્યું છે વાડીની વચમાં જીવનનું વૃક્ષ, એક એવું વૃક્ષ પણ ઉગાવ્યું પરમેશ્વરે કે જેનાથી આપણને જીવન મળે. એ કેવી રીતે મળે એ પછી આપણે શીખીશું, પરંતુ આપણે પહેલાં સંદર્ભને સમજીએ. અને પછી ત્રીજું લખ્યું છે તથા ભલું ભૂંડું જાણવાનું વૃક્ષ પણ ઉગાવ્યા. ત્રણ પ્રકારના વૃક્ષો પરમેશ્વરે એદનવાડીમાં ઉગાવ્યા. ત્રણે ત્રણ પ્રકારના વૃક્ષોમાં પહેલા છે તમામ પ્રકારના વૃક્ષો જે આપણે જોઈએ છે, જેનો આપણે ઉપયોગ કરીએ છીએ વિભિન્ન રીતે. બીજું જે વૃક્ષ છે એ છે જીવનનું ઝાડ, અને ત્રીજું છે એ છે ભલું ભૂંડું જાણવાનું ઝાડ, એટલે કે the tree of knowledge, એટલે કે જ્ઞાનનું વૃક્ષ. ત્રણ પ્રકારના વૃક્ષો વિશે બાઇબલ આપણને શરૂઆતના જ અધ્યાયમાં પ્રથમ પુસ્તકમાં જણાવે છે, અને આપણે એનો ગહન અધ્યયન કરતા સમજતા કેટલીક મહત્વપૂર્ણ બાબતો આપણે શીખવાના છે. કોઈ પણ ઝાડને તમે જુઓ તો તમે ઝાડની અંદર મુખ્યત્વે ચાર બાબતો જોઈ શકો છો, સમજી શકો છો એના વિષયમાં. પહેલાં પહેલું એક ઝાડની કલ્પના આપણે જ્યારે કરીએ છીએ ત્યારે ઝાડ વિશે આપણે એના મૂળ વિશે વિચારીએ છીએ, મૂળ રૂટ્સ વિશે આપણે વિચારીએ છીએ. ત્યારબાદ એનું થડ નાનું છે, જાડું છે, મોટું છે, કેવું છે. તો અમુક એવા ઝાડોના થડથી પણ એ ઝાડો ઓળખાય છે. જેમ કે તમે ખજૂરીનું ઝાડ જુઓ તો એકદમ સીધું હોય, પણ એના અંદર એક ખડબચડું એક આકાર હોય છે, જેમ કે મગરની પીઠ પર હોય એવું. તમે જ્યારે જમરૂખીનું ઝાડ જોશો તો એકદમ લીસું હશે. તમે આંબાનું ઝાડ જોશો તો એનું થડ છે મોટું હશે. તમે લીમડાનું ઝાડનું થડ જોશો તો એ મોટું હશે. વડનું થડ જોશો, વડના ઝાડનું, તે હજી વધારે વિશાળ હશે. વિભિન્ન પ્રકારની આકૃતિ, આકાર તે આપણે વૃક્ષોને ઓળખીએ છીએ, બરાબર છે? તો પહેલું છે મૂળ અને બીજું છે થડ, ત્રીજું છે ડાળખા અને પાંદડા, બ્રાન્ચીસ એન્ડ લીવ્સ, અને ચોથું છે એ જે દેખાતું નથી એ છે, અને એ છે એના ફૂલ અને એના ફળ, જે આપણે અત્યારે જોતા નથી, પણ સમય અને ઋતુ આવે છે ત્યારે ફૂલ અને પછી ફળ લાગે છે. બે બાબતોને આપણે પહેલાં નથી જોઈ શકતા. એક છે મૂળને નથી જોઈ શકતા, ખોદીએ ત્યારે જોવા મળે, પણ આમ જનરલ નરી આંખેથી ના જોવાય. થળને આપણે જોઈએ છે, ડાળખીઓને આપણે જોઈએ છે, પાંદડાઓને જોઈએ છે, પણ બાકીની પહેલી અને છેલ્લી વસ્તુને આપણે તરત નથી જોતા. જેમ કે મૂળને આપણે નથી જોઈ શકતા, અને પછી ઋતુ ના હોય તો એના ફૂલ અને ફળને પણ આપણે જોઈ શકતા નથી. ને જ્યારે ઋતુ આવે છે ત્યારે ફૂલ અને ફળ લાગે છે ને એનો આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ. તો બે વસ્તુ નથી દેખાતી, પહેલી અને છેલ્લી વસ્તુ નથી દેખાતી, વચલી બે વસ્તુ દેખાય છે, થળ અને ડાળખી અને પાંદડા દેખાય છે. અને ઘણી બધી વખત એવું પણ બને છે કે પાનખરની ઋતુ આવે છે ત્યારે થળ દેખાય છે અને એકદમ ઉઘાડા એકદમ ડાળખાઓ દેખાય છે, પણ પાંદડું નહીં હોતું. પછી ધીરે ધીરે અંકુર ફૂટે છે અને પછી એ લહેરાય છે અને ખીલે છે. તો કહેવાનો મતલબ, મારા ને તમારા જીવનનું પહેલું જે દ્રશ્ય દેખાય છે તો આ ઝાડથી આપણે કાંઈક શીખીએ. ખાસ કરીને ઝાડના સંદર્ભમાં, વૃક્ષના સંદર્ભમાં આપણે આત્મિક લેવલ શીખતા શીખતા આપણે આપણા જીવન વિશે શીખવાનો પ્રયત્ન કરીશું. તો અહીંયા આપણે જોઈએ છે કે પહેલું છે મૂળ, બીજું છે થડ. એટલે મૂળ જે છે તે અદ્રશ્ય બાબતને દર્શાવે છે, જમીનની અંદર હોય છે. અને આપણે જાણીએ છીએ કે આપણું પણ એક મૂળ માતાના ઉદરમાં 9 મહિના રહ્યું, પછી આપણે દ્રશ્ય રૂપમાં આ દુનિયામાં આવ્યા. મૂળ જે છે આપણા ગર્ભસ્થ જીવનને દર્શાવે છે. અને પછી જે થળ અને થળ છે એ થળ આપણા મનુષ્યના શરીરને દર્શાવે છે, અસ્તિત્વને દર્શાવે. પહેલું છે અદ્રશ્ય જીવન, બીજું છે અસ્તિત્વ એઝ અ હ્યુમન કાઇન્ડ, છોકરો યા છોકરી તરીકે, નર યા માદા તરીકે. પછી ડાળખા અને પાંદડા જ્યારે મોહરે છે ત્યારે આપણે વયસ્ક થઈએ છીએ અને એ આપણા જીવનના વૃદ્ધિ અને વિકાસને દર્શાવે છે. પરંતુ આપણી ઋતુ સમય આવે છે એ ઝાડને, તે જ રીતે આપણો પણ એક સમય આવે છે ત્યારે આપણે ફળવંત થઈએ છીએ, ફ્રૂટફુલ થઈએ છીએ, ફળ લાગે છે અને એ ઝાડને ત્યારે એની અસલિયત, એ ઝાડની ત્યારે મહત્વતા વધે. આપણા જીવનમાં પણ ઈશ્વરે આપણને મનુષ્યનું જીવન આપેલું છે. સૌથી પહેલાં આપણા જીવનમાં માણસાઈના ફૂલ અને ફળ લાગવા જોઈએ. ઘણા બધા લોકો મનુષ્ય તરીકે જીવન જીવે છે, પણ અફસોસ એમના જીવનમાં ફૂલ અને ફળ નથી હોતા. પાંદડા બહુ સરસ દેખાય છે, બહુ સરસ કપડાં પહેરે છે, બહુ સરસ એજ્યુકેશન હોય છે, બહુ સરસ સમાજ અને ધર્મમાંથી આવે છે, પણ અફસોસ એમના જીવનમાં સારા ફૂલ અને સારા ફળ નથી હોતા. એટલે કે આધ્યાત્મિકતા યા માણસાઈ એમના જીવનમાં નથી હોતી અને એવા ઝાડ વધારે ખાસ ઉપયોગમાં નથી આવતા. પણ ફળવંત થવું એ બાઇબલ એના વિશે બહુ જ ગંભીરતાથી આપણને શીખાડે છે. તો ચાર પ્રકારના બાબતો આપણે એક વૃક્ષથી જોઈએ છીએ: મૂળ, ત્યારબાદ થડ, ત્યારબાદ ડાળખા અને પાંદડા, અને ત્યારબાદ ફૂલ અને ફળ વિશે આપણે વિચારીએ છીએ અને એ આધ્યાત્મિક જીવનને પણ લાગુ પડે છે. પહેલો આપણે આ એદનવાડીની અંદર ત્રણ પ્રકારના ઝાડ જોયા. હવે આગળનું એક વચન વાંચીએ છીએ, ઉત્પત્તિ છઠ્ઠા અધ્યાયના 14મા વચનને વાંચીએ. લખ્યું છે, તું પોતાને સારું દેવદારના લાકડાનું વહાણ બનાવ ને વહાણમાં ઓડી કરીને તેને અંદર તથા બહાર ડામર ચોપડ. અહીંયા આપણે એક વૃક્ષનું વર્ણન જોવા મળે છે અને એ છે દેવદારનું વૃક્ષ. દેવદારનું વૃક્ષ વિશાળ અને બહુ મોટું હોય છે, બહુ ઊંચું હોય છે, બહુ કદ્દાવર હોય છે. અને દેવદારના લાકડાનું એક મહત્વતા એ હોય છે કે એ નરમ હોય છે, પોચું હોય છે, એટલે પાણીની ઉપર એ તરી શકે છે, વજનમાં હલકું હોય છે. અને એટલા માટે જળ પ્રલય, ઈશ્વરનો પ્રકોપ, ઈશ્વરનો ગુસ્સો જ્યારે પાપી માણસ જાત પર આવી ગયો અને એમણે ચાહ્યું કે આ માણસ જાતને હું ખતમ કરી દઉં, ત્યારે એમણે બચાવનો પણ એક પ્રયત્ન કર્યો, બચાવનો પણ એક ઉકેલ રાખ્યો અને નૂહને, એક પ્રામાણિક અને નીતિમાન માણસને કહ્યું કે તું દેવદારના લાકડાના પાટિયા બનાવ અને એમાંથી તું એક મોટું જહાજ બનાવ. અને એની અંદર નૂહનું પરિવારમાં 8 જણા અને દરેક પ્રકારના જાનવર, પશુ પક્ષીમાંથી નર માદા એમ કરીને એ લોકો બચી ગયા. 8 લોકો અને બાકી જીવસૃષ્ટિ બચી. બાકીના તમામ લોકો જે હતા એ લોકો બધા જળ પ્રલયમાં તણાઈ ગયા. તમે જુઓ, નિમિત્ત કોણ બને છે, માધ્યમ કોણ બને છે અને સાધન કોણ બને છે? દેવદારના વૃક્ષના લાકડા જહાજ બને છે. તાળી પાડીએ આપણે. અહીંયા પણ ઝાડનો કેટલો મહત્વ ઉત્તમ ઉપયોગ કરવામાં આવ્યો કે માનવ જાતિ તથા જીવસૃષ્ટિને બચાવવાને માટે ઝાડ, દેવદારના વૃક્ષનું મહત્વ કેટલું બધું વધી ગયું. આગળ જોઈએ, આપણે એક વચન વાંચીએ. ઉત્પત્તિ 21મા અધ્યાયના 33મા વચનમાં લખ્યું છે ને, ઇબ્રાહીમે બેરસેબામાં એક એશલ વૃક્ષ રોપ્યું ને ત્યાં યહોવા સનાતન પરમેશ્વરના નામે પ્રાર્થના કરી. જો આ ઝાડ રોપ્યું એણે, તો એણે એની ઉમ્મીદ જગાવી કે આ એસેલ વૃક્ષ હું રોપું છું, એક નાનકડું એક પ્લાન્ટ રોપું છું, પણ એસેલ વૃક્ષ એક બહુ મોટું અને બહુ લાંબુ વર્ષ સુધી એ જીવનારું વૃક્ષ છે. તો એણે શું કલ્પના કરી, શું વિશ્વાસ કર્યો કે જે રીતે હું આ એસેલ વૃક્ષને રોપીને ઈશ્વરના નામે પ્રાર્થના કરું છું, સનાતન ઈશ્વરના નામે પ્રાર્થના કરું છું. સારો નમૂનો એણે આપ્યો. અહીંયા એસેલ વૃક્ષ એના માટે પ્રાર્થના કરવાનું કારણ બન્યું. તાળી પાડીએ આપણે. હાલેલુયા. ત્યાં આપણે દેવદારના વૃક્ષને આપણે જીવન બચાવવાનું માધ્યમ જોઈએ છે. ને અહીંયા એક વ્યક્તિ જે મૂર્તિ પૂજામાં રત રહેતો હતો, એનું આખું ખાનદાન મૂર્તિ પૂજા કરતું હતું અને મૂર્તિઓ બનાવતું હતું, એ વ્યક્તિને આધ્યાત્મિક ક્ષેત્રમાં દોરવણી મળી અને એણે એસેલ વૃક્ષ રોપીને નવા જીવનની શરૂઆત કરી. જેથી એક પ્લાન્ટને રોપે અને પછી ધીરે ધીરે વટવૃક્ષ બને, એ જ રીતે વ્યક્તિના જીવનમાં વિશ્વાસની રોપણી થઈ, એક વ્યક્તિના જીવનમાં આધ્યાત્મિક જીવનની શરૂઆત થઈ અને એનું સાક્ષી એસેલ વૃક્ષ બન્યું. તાળી પાડીએ આપણે. હજી આપણે એક બીજી વૃક્ષ વિશેની એક ગવાહી જોઈએ, એક બહુ અજાયબ આપણે એક બાબત જોઈએ. નિર્ગમન તેનો ત્રીજો અધ્યાય અને તેના 1 અને 2 વચન વાંચીએ. હવે મૂસા પોતાના સસરાના એટલે મિદ્યાનના યાજક યિત્રોના ઘેટા સાચવતો. તો એક ગોવાળિયાની વાત લખેલી છે, એક સાધારણ માણસની વાત લખેલી છે. ભલે એ રાજકુમાર તરીકે મોટો થયો, પરંતુ ત્યાંથી ભાગવું પડ્યું અને પછી એકદમ સાધારણ ગોવાળિયો બની ગયો. અને એ ગોવાળિયો બન્યો અને એ પોતાના સસરાના, પોતાના નહીં, પોતાના સસરા, માલિકીનું કાંઈ નથી. આ જીવનમાં આપણે કશું લાવ્યા નથી, કશું લઈ જવાનું નથી, એ વાત આપણને અહીંયા ધ્યાન અપાવ્યા છે. અને એના સસરાના ઘેટા બકરા ચારતો હતો અને પહાડ પર હતો અને તે પરમેશ્વરના પર્વત હોરેબની આગળ આવ્યો અને પરમેશ્વરના દૂતે ઝાડવા મધ્યે અગ્નિની જ્વાળામાં તેને દર્શન દીધું અને તે જોતો હતો તો જુઓ, ઝાડવું અગ્નિથી બળતું હતું, તેમ છતાં ઝાડવું ભસ્મ થતું નહોતું. તાળી પાડીએ આપણે, હાલેલુયા. અહીંયા પણ ઝાડ એક ઈશ્વરના સામર્થ્યનું પ્રતીક બને છે. ઈશ્વરનું સામર્થ્ય ઝાડમાં છે. ઝાડ બળી તો રહ્યું છે પણ રાખ નથી થઈ રહ્યું. ઝાડ બળી તો રહ્યું છે પણ કોલસામાં નથી પરિવર્તિત થઈ રહ્યું. જે સ્થિતિમાં હરિયાળું ઝાડ છે, એનું થડ, એના પાંદડા, એના જે કંઈ જે સ્થિતિમાં છે એ સ્થિતિમાં બી એમાં આગ ભળભળ બળી રહી છે. તમે વિચાર કરો, એનું એ ઝાડ નષ્ટ નથી થઈ રહ્યું, પણ ઝાડની અંદર અજાયબ સામર્થ અગ્નિના રૂપમાં ઈશ્વરે એને દર્શન આપ્યું. મૂસાને માટે ઈશ્વરનું દર્શન કરવા માટે, સામર્થવાન ઈશ્વરનું દર્શન કરવા માટે એ ઝાડ નિમિત્ત બન્યું, માધ્યમ બન્યું. તાળી પાડીએ આપણે. આ તમામ વચનો આપણે આપણા જીવન સાથે લાગુ કરીશું. પણ પહેલાં આપણે રેફરન્સને સમજીએ, આધારને સમજીએ કે એક ઝાડની અંદર કેવી કેવી બાબતો પ્રતિકાત્મક રીતે બાઇબલમાં લખેલી છે કે આ ઝાડ એ ઈશ્વરના સામર્થ્યને, એના ગૌરવને રજૂ કરવાનું કારણ બન્યું. આજે હું અને તમે પણ એક શરીર છે. ઈશ્વરે તમારી અંદર પણ એક આત્મા આપ્યો છે, શરીર આપ્યું છે, બુદ્ધિ આપી છે. તમારી અંદર એ સામર્થ્ય હોવું જોઈએ અને એ સામર્થ્ય તમને મારતું નથી, તમારી અંદર પ્રગટ થાય છે, પણ તમે હજી વધારે સામર્થ્યવાન બનો છો. જનરલ કોઈ સાધારણ આગ લાગી હોત તો ગમે તેવું ઝાડ હોય એ બળીને ભસ્મ થઈ જાય, પણ ઈશ્વરનું ગૌરવ એ ઝાડમાં, એ વિશિષ્ટ ઝાડમાં ઈશ્વરે એ સામર્થ્ય મોકલ્યું તો એ ઝાડમાં ભળ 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 આગો તો બળતી હતી, પણ એમાં કાંઈ એની કોઈ આડઅસર થતી નહોતી, જરાય એ ઝાડને આંચ આવી નહોતી અને એ અગ્નિથી ઉત્તર આપતો ઈશ્વરનું દર્શન મૂસાને થયું. આજે એ સામર્થ્ય ઈશ્વર તમારા શરીરરૂપી ઝાડમાં પણ મોકલવા માંગે છે. એ તમારા વિનાશને માટે નહીં, પણ તમારી અલૌકિકતાને માટે, તમારી અજાયબતાને માટે, તમારા સામર્થ્ય, તમારા પવિત્રતાને માટે, તમારા આત્મિક જીવનને માટે ઈશ્વરનું સામર્થ્ય તમારા જીવનરૂપી ઝાડમાં આવવું જોઈએ. બધા બોલો આમીન. આમીનનો મતલબ થાય ઈશ્વર મારા જીવનમાં એ સામર્થ્ય મોકલે. તો અહીંયા આપણે ઝાડનું એક વર્ણન હજી જોઈએ છે. ગીતશાસ્ત્ર પુસ્તકની શરૂઆત કેટલી અજાયબ રીતે થાય છે અને એની અંદર પણ એક ઝાડનું વર્ણન કરવામાં આવેલું છે અને એ ઝાડ હું અને તમે છીએ. કેવી રીતે જોઈએ આપણે. જે માણસ દુષ્ટોની સલાહ પ્રમાણે ચાલતો નથી, જે પાપીઓના માર્ગમાં ઊભો રહેતો નથી અને જે નિંદાખોરોની સાથે બેસતો નથી, તેને ધન્ય છે.
આવા બધા લપ્પન છપ્પનમાં આપણે પડવાની જરૂર નથી કે જ્યાં આવું ગરબડ ગોટાળા ચાલતા હોય તેવા લોકો સાથે આપણે બેસવાનું નથી. ના તો લખ્યું છે દુષ્ટોની સલાહ પ્રમાણે ચાલતા નથી, પાપીઓના માર્ગમાં ઊભા રહેતા નથી, નિંદાખોરોની સાથે બેસતા નથી, એવા લોકોને ધન્ય છે. ધ્યાનથી સાંભળજો. પણ યહોવાના નિયમશાસ્ત્રમાંથી તે હર્ષ પામે છે અને રાત દિવસ તે તેના નિયમશાસ્ત્રનું મનન કરે છે. એક આધ્યાત્મિક અને ધાર્મિક વ્યક્તિનું અહીંયા વર્ણન મળે છે. એક નિયમશાસ્ત્રનું, બાઇબલના વચનોનું મનન કરો. પણ આવા ધાર્મિક અથવા આધ્યાત્મિક અથવા નિયમશાસ્ત્રનું મનન કરનારા વ્યક્તિનું વર્ણન અથવા એનું ઉપમા કોની સાથે આપેલી છે તે મેં જોઈએ. ત્રીજા વચનમાં લખ્યું, વળી તે નદીની પાસે રોપાયેલા ઝાડના જેવો થશે, જે પોતાના ફળ પોતાની ઋતુ પ્રમાણે આપે છે અને જેના પાંદડા કદી પણ ચીમળાતા નથી. વળી જે કંઈ તે કરે છે તે સફળ થાય છે. તાળી પાડી આપણે, હાલેલુયા. એક સામર્થ્યવાન વ્યક્તિ, એક વિશ્વાસુ વ્યક્તિ, એક ફળદ્રુપ ઝાડની સાથે સરખાવેલું છે. જુઓ, ગીતશાસ્ત્રના પુસ્તકની શરૂઆતનો પહેલો જ અધ્યાય ફળવંત ઝાડની સાથે તમારી ને મારી સરખામણી કરે છે. કેટલું અજાયબ લાગે. ધીરે ધીરે પરતો ખુલી રહી છે ત્યારે તમને લાગે છે અરે મારા કરતા તો ઝાડ વધારે ધન્ય છે. જ્યારે તમારી સરખામણી એક ઝાડ સાથે કરશો ને તો તમે મહામૂલા મનુષ્ય છતાં તમે એની આગળ વામણા થઈ જશો. તમને લાગશે કે આ ઝાડ મારા કરતા તો મહાન છે, મારી તો કંઈ ઓકાત નથી આ દુનિયામાં. હું સારા કપડાં પહેરું છું, સારી ગાડી છે, સારું ઘર છે, સારી ધન દોલત છે, આ ઝાડની પાસે કશું જ નથી, છતાં મારા કરતાં સારું જીવન જીવે છે. ઝાડ દ્વારા તમારી ને મારા જીવનની આજે જાત તપાસ કરવાની જરૂર છે. બોલો હાલેલુયા. આગળ આપણે વચન વાંચીએ. યશાયા તેનો 61મો અધ્યાય અને ત્રીજું વચન શું કહે છે? સિયોનમાંના શોક કરનારાઓને રાખને બદલે મુગટ, શોકને બદલે હર્ષનું તેલ, ખિન્ન આત્માને બદલે સ્તુતિ રૂપી વસ્ત્ર આપવા સારું તેણે મને મોકલ્યો છે, જેથી તેઓ તેના મહિમાને અર્થે ધાર્મિકતાના વૃક્ષ યહોવાની રોપણી કહેવાય. તાળી પાડીએ આપણે, હાલેલુયા. તમે જેટલું સારું જીવન જીવશો, જેટલું ઈમાનદારીથી જીવન જીવશો, જેટલું ભલું જીવન જીવશો ને લોકો તમને ગાળો દેશે. ખાસ કરીને પ્રભુ ઈસુ પર તમે વિશ્વાસ કરો છો, વિભિન્ન પ્રકારના લોકો તમારી તરફ આંગળી ચીંધશે, તમને પથ્થર મારશે, તમારી નિંદા કરશે. પણ અહીંયા એ જ લોકોના માટે લખેલું છે, ધ્યાનથી સાંભળો, એ મારા ને તમારા માટે લખેલું છે. હું ને તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ એટલે બધું આસાન નથી થઈ જતું. લખ્યું છે આવા લોકો શોક કરે છે, પણ છતાં શોક એટલે આક્રંદ કરે છે, દુઃખ ભોગવે છે. અને સિયોનમાંના શોક કરનારાઓને રાખને બદલે મુગટ. એક દિવસે તમારા જીવનમાં આજે દુઃખ અને પીડા છે, પણ મુગટ, જીવનનો મુગટ મળશે. તાળી પાડીએ આપણે, હાલેલુયા.
લખ્યું છે તેઓને હર્ષનું તેલ પણ ચોપડવામાં આવશે, એટલે તેઓ હર્ષોલ્લાસિત થશે. આજે ભલે દુઃખી છીએ આપણે, પણ આગળ લખ્યું છે ખિન્ન આત્મા. જો આત્મા અને ખિન્ન શબ્દ આવે, ખિન્નનો મતલબ બહુ અંદરથી ગમગીન. આજે હું ને તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાથી લોકો આપણને ગાળો દે, ઘણા ગમગીન બની જાય છે. કેમ લોકો સમજતા નથી? શા માટે સમજતા નથી? શા માટે લોકો આપણી સાથે વિવાદ કરે છે? પણ કેટલી આનંદની વાત છે કે તમે ફળદ્રુપ ઝાડની પેઠે મીઠા રસદાર પવિત્ર આત્માના ફળથી લદાયેલા છો. તાળી પાડી આપો. અને એવા લોકો માટે ભલે દુઃખ અને પીડા અને તકલીફ હોય તોય આપણે એમને પ્રેમ જ કરીએ છીએ, આપણે એવા લોકોને ક્ષમા જ આપીએ છીએ. કેમ કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે મરતા મરતા કહ્યું, હે પિતા તેઓને માફ કર, કેમ કે તેઓ શું કરી રહ્યા છે તે તેઓ જાણતા નથી. તો કહેવાનો ભાવાર્થ, આપણે તો એવા વૃક્ષ છીએ, ફળવંત છે, આપણને પથ્થર મારે ને તો આપણે મીઠી કેરી જ આપવાની, આપણને પથ્થર મારે ને તો આપણે મીઠું સફરજન જ આપવાનું, આપણને પથ્થર મારે તોય આપણે સારા ફળો જ આપવાના, કાંઈ વાંધો નહીં. તો આપણે ધાર્મિકતાના વૃક્ષ તરીકે અહીં લખ્યું છે, પરમેશ્વરના મહિમાને અર્થે પરમેશ્વરે તમને કયા વૃક્ષ બનાવ્યા છે? ધાર્મિકતાના, એને રાઇચસનેસ જે છે તમારી, એ તમે દેખાડ્યા. તમે એક વૃક્ષ છો કે તમારી અંદર મીઠા ફળ લાગવા જોઈએ, પ્રેમના ફળ લાગવા જોઈએ, સહાનુભૂતિના ફળ લાગવા જોઈએ, મધુરતાના ફળ લાગવા જોઈએ, માફીના ફળ લાગવા જોઈએ. તાળી પાડી આપણે. અને પ્રભુ ઈસુએ મારા જીવનને બદલ્યું છે ને પછી મારામાં હવે એ જ આવી ગયું છે કે મારા માટે જાત પાત ઊંચ નીચ ધર્મ બધી સાઈડ પર જતી રહી છે. પહેલાં હું કોઈ એક ધર્મ માનતો હતો, પછી કોઈ બીજા ધર્મમાં આવ્યો, પણ હવે હું કોઈ ધર્મમાં માનતો નથી. હવે મને લાગે છે કે મને ઈશ્વર એક અધ્યાય વૃક્ષ જેવું જીવન આપ્યું છે, બસ મારે ફળ આપવાના છે, મીઠા મધુરા ફળ આપવાના છે. વાલા ભાઈ બહેનો, તમે એલિયા વિશે બહુ જ સારું જાણો છો, પણ એલિયાની એક બાબત તમે નથી જાણતા કદાચ, અને એ જાણવું પડશે. અને એ લખ્યું છે પહેલો રાજાઓ તેના 19મા અધ્યાયની અંદર એલિયાના સંદર્ભમાં એક વાત લખેલી છે. એલિયાના જમાનાની અંદર લોકો પરમેશ્વર પર ભરોસો કરનાર તમામ પ્રબોધકોને મારી નાખવામાં આવ્યા, બહુ જ લોકો પર સતામણી કરવામાં. હું એ જ રેફરન્સથી આગળ વધી રહ્યો છું, ઝાડના રેફરન્સથી. અને આ એલિયાને પણ આહાબ રાજા એ જમાનામાં હતો અને એની પત્નીનું નામ હતું ઇઝેબેલ. એ લોકો એટલા સતાવતા હતા કે તમારા ઈશ્વરનું નામ નહીં લેવાનું, આમ છે તેમ છે, તમારું ઈશ્વરનું નામ નહીં જોઈએ. અને એમ કરતાં કરતાં કેટલાય પ્રબોધકોને મારી નાખ્યા અને છેલ્લે બચ્યો એક એલિયા. એલિયા આહાબ રાજા અને ઇઝેબેલ રાણીની ધમકીથી ભાગી ગયો. ભાગી ગયો જંગલમાં, ડરતો ભાગતો, મોત ને માથે મંડરાતું જોઈને ભાગી ગયો, નિરાશ અને હતાશ થઈ ગયો. એક વૃક્ષને પણ એવું જ હોય છે કે જ્યારે એની ઋતુ હોય છે ને તે ફળોથી લચી પડે છે, પણ જ્યારે પાનખર આવી જાય છે એ ઝાડના તમામ પાંદડાઓ ખરવા માંડે છે. એટલે કે બધી ઋતુ સારી નથી હોતી, બધો સમય સમાન નથી હોતો. એક દિવસે આપણે ફળવંત છે, જો કદાચ એક એવી પણ ઋતુ આવે જ્યારે આપણા પાંદડા એ ખરી જાય છે.
અને આ ઝાડની પણ આ જ દશા થાય છે. એક ઋતુના સમયમાં એ મોહરી ઉઠે છે, એના પર સારા ફૂલો લાગે છે, સારા ફળો લાગે છે, પણ એક એવો પણ દોર આવે છે ઝાડને માટે, તડકો આવે છે અને એવી પાનખરની ઋતુ આવી જાય છે, તમામ પાંદડા એના ગરી જાય છે, બિચારું બોળું બની જાય છે. એ જ રીતે હું અને તમે પ્રભુ પર વિશ્વાસ કરીએ છીએ, સમટાઈમ કંઈક વાર એવું બને છે કે બહુ થાકી જવાય છે, બહુ જ આમ ચિંતામાં થઈ જાય. ગઈકાલે એક ભાઈએ મને ફોન કર્યો, બિચારો રડતા હતા, કદી એને મેં રડતા નથી જોયું, એ ભાઈ કાલે બહુ રડતો હતો. તો પાનખર પણ આવે, પણ પાનખર પછી વસંત ઋતુ પણ આવે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. એક સમય તમારો પાન ખરવાનો ટાઈમ છે ને, તો થોડા જ પળોમાં સમય બદલાશે ને, ઋતુ બદલાશે, તો વસંત ઋતુ આવશે, મહોરી ઉઠશો. અને એક એવો પણ સમય આવશે જ્યારે તમે ફળ ફૂલથી લચી પડશો. તાળી પાડીએ ને આપણે. આપણા જીવનને કદી આપણે ઝાડ સાથે સરખાવ્યું નથી. અને આ વ્યક્તિ એટલો દુઃખી થઈ ગયો અને મોત મંડરાઈ રહ્યું હતું, એ જંગલમાં ભાગી ગયો. અને બાઇબલમાં લખ્યું છે 19મો અધ્યાય ચોથું વચન, પણ પોતે એક દિવસની મજલ જેટલે દૂર અરણ્યમાં એટલે જંગલમાં ગયો ને જઈને તે એક રોતેમ વૃક્ષ તળે બેઠો. અને શું લખ્યું છે? ત્યાં તેણે મોત માંગ્યું. ઘણી બધી વખત તમે ડરી જાઓ છો પરિસ્થિતિથી. ઘણી બધી વખત વૃક્ષની જેમ તમે પણ પાનખર ઋતુમાં આવી જાઓ છો. અને અહીંયા એલિયાની પણ પરિસ્થિતિ આ જ આવી ગઈ. એક રોતેમના વૃક્ષની નીચે આવી ગયો, બેઠો અને ત્યાં બેઠો અને ઈશ્વરને પ્રાર્થના કરી, પ્રભુ હવે મારે નથી જીવવું, આ દુનિયા મને જીવવા નથી દેતી, મને મારવાનો પ્રયત્ન, આ રાજકારણ મને જીવવા નથી દેતું, મારો તારા પરનો વિશ્વાસ છે, પણ પ્રભુ ક્યાં જાઉં, કોઈ મારી સંભાળ નથી લેતું, હું એકલો પડી ગયો છું, હવે મને મારી નાખ પ્રભુ, મારે મરવું છે. મોતને માટે એ પ્રાર્થના કરતો હતો. ક્યાં? રોતેમ વૃક્ષ નીચે. આ રોતેમ વૃક્ષની એક ગવાહી હું તમને આપવા માંગુ છું. એક વ્યક્તિ મોત માંગી રહ્યો હતો અને આગળ જોઈએ, અને કહ્યું, હવે તો બસ થયું, હવે તો હે પરમેશ્વર મારો જીવ લઈ લે, કેમ કે હું મારા બાપ દાદાઓ કરતા સારો નથી. અને રોતેમ વૃક્ષની નીચે બેઠા બેઠા કલ્પાંત કરતો યા રડતો રડતો એણે આ પ્રાર્થના કરી હશે. જીવનથી હારી ગયો હતો. હું અને તમે ઘણી બધી વખત જીવનથી હારી જઈએ છીએ. પણ બન્યું એવું કે ત્યાં એક દૂત આવ્યો એની પાસે, એને અડકીને ઉઠાડ્યો અને એને ખાવાનું ખવડાવ્યું. શું ખવડાવ્યું? રોટલી. અને રોટલી ખવડાવી, શેકેલી રોટલી, અને પાણી પીવડાવ્યું. પછી પાછો ઊંઘી ગયો. ફરી પાછો દૂત આવ્યો, એને ઉઠાડ્યો અને કીધું આ રોટલી ખાઈ લે અને પાણી પી લે. એ બે વખત દૂતે એને ખાવાનું ખવડાવ્યું. અચાનક એની અંદર સામર્થ્ય આવ્યું. તાળી પાડી આપણે, હાલેલુયા. જે ઝાડની નીચે એને મૃત્યુ દેખાતું હતું, જે ઝાડની નીચે એને આ નિરાશા દેખાતી હતી, જે ઝાડની નીચે નિરાશ થઈને મોત માંગી રહ્યો હતો, એ જ ઝાડ એના માટે હવે નવા જીવનની સાક્ષી બની ગયું. તાળી પાડી આપણે, હાલેલુયા.
આજે હું ને તમે એ ઝાડ જેવા છે. આજે આપણા જીવનમાં પાનખર છે. આપણા જીવનમાં ઘણા અવાજો આવી રહ્યા છે, નહીં યાર, આ તો નહીં થાય, ના ના, આ તો હવે સંભવ નથી, બસ પતી ગયું, ખલાસ, ખતમ. ના, આપણા અંતઃકરણમાંથી, આપણા મનમાંથી, આપણા ભાવમાંથી નેગેટિવ બાબતો આવ્યા કરે છે. પણ હવે પ્રભુ તમને જગાડે છે, ઊંઘમાંથી ઉઠાડે છે. બે વખત દૂતે એને ખાવાનું ખવડાવી, રોટલી ખવડાવી અને પછી એ 40 દિવસ સુધી ચાલતો રહ્યો, ચાલતો રહ્યો, ચાલતો રહ્યો અને આગળ વધ્યો. આપણે વાંચવા નથી, આગળ વધ્યો અને એ લખ્યું છે આગળ એને શું કર્યું. 15મા વચનથી તમે વાંચો તો લખ્યું તે ત્યાં ગયો અને અરણ્યના માર્ગે થઈને દમસ્કમાં ગયો અને ત્યાં પહોંચ્યો ત્યારે હઝાઝેલનો તેણે અરામના રાજા તરીકે અભિષેક કર્યો. ત્યાંથી આગળ ગયો તો નિમસીના દીકરા યહૂનો તેણે ઇઝરાયલના રાજા તરીકે અભિષેક કર્યો. અને ત્યાંથી આગળ ગયો તો તેણે એલિશાને પ્રબોધક તરીકે અભિષેક કર્યો. જે વ્યક્તિ મોત માંગી રહ્યો હતો, જે વ્યક્તિ કહેતો મારે અંતિમ ઘડી જોઈએ, હવે મને બસ મરવું છે, અને એ રોતેમ વૃક્ષની નીચે જે વ્યક્તિ મોત માંગી રહ્યો હતો, ડરી રહ્યો હતો, સહેમી રહ્યો હતો, પરિસ્થિતિનો સામનો નહોતો કરી શક્યો, ઈશ્વરે દૂત મોકલીને જે સામર્થ્ય આપ્યું, એ જે અભિષેક પામ્યો તે એકલા માટે જ નહીં, બીજા 3 જણા માટે પણ અભિષેકનું કારણ બન્યો. તાળી પાડી આપણે, હાલેલુયા. બે વ્યક્તિને અલગ અલગ વિસ્તારના રાજા બનાવવા માટે અભિષેક કર્યો અને એક વ્યક્તિને પ્રબોધક, એલિશાને પ્રબોધક બનાવવાનું પણ એને અભિષેક આપ્યો. અને એ અભિષેકની વાત જ્યારે તમે જોશો તો આગળ વાંચશો તો ખબર પડશે, એલિયાનું જે સામર્થ્ય હતું ને, એ સામર્થ્ય કરતા એલિશાની ઉપર બમણું સામર્થ્ય હતું. તાળી પાડી આપણે, હાલેલુયા. એ આ બધી જ બાબતે માટે એ રોતેમ વૃક્ષનું પણ વર્ણન મળે છે. આજે મારું અને તમારું જીવન પણ એવું જ છે. આ શરીર છે ને, આ મન છે ને, હૈયું છે ને, રોતેમ વૃક્ષ, એની અંદરથી કેવા કેવા શબ્દો નીકળી રહ્યા. Sometime we are speaking very negatively, બહુ નકારાત્મક રીતે આપણે બોલીએ, હવે આ નહીં થાય, તેમ નહીં થાય, ફલાણું, હવે મારા જીવનમાં કેમ. બે રવિવાર પહેલાં એક વ્યક્તિએ મને કીધું હતું કે આ બધું દુઃખ અમારા માટે જ કેમ, અમારા પર જ કેમ? પણ યાદ રાખીએ, આ વૃક્ષની જેમ આપણે પણ હવે સાક્ષી બનીએ. આ વૃક્ષમાં નીચે જે માણસ મરવાને માટે ચાહતો હતો એ વ્યક્તિ બીજાને તારવાનું કારણ બન્યો. હું ને તમે મોતને કેમ માનીએ છીએ? મોતને મારીને પ્રભુ ઈસુ, આ રોતેમ વૃક્ષ છે, પ્રભુ ઈસુ એ રોતેમ વૃક્ષ જેવા એના આશરામાં તમે એને હું આવી ગયા ને, એ સામર્થ્ય તમને ને મને મળી ગયું ને, તો તમે દોડશો, ભાગશો, આગળ વધશો, તમે તો અભિષેક થશો, તમે તો સામર્થવાન બનશો, પણ તમે સેંકડો લોકોને પણ સામર્થવાન બનાવશો. તાળી પાડી આપણે, હાલેલુયા.